આપ સૌને મારા નમસ્તે. આજે આપણી શ્રી રામાનંદાચાર્ય પ્રાથમિક શાળામાં સુરત દાદાનો પરિવાર આવ્યો છે. આ જુઓ, સુરત દાદા આ બાજુ, ચંદ્ર સાથે સાથે લાલ રંગનો મંગળ ગ્રહ પણ આવ્યો છે. સૌ પરિવાર કુલ આઠ ગ્રહો છે. આપણી પૃથ્વીનો ઉપગ્રહ પણ આપણી શાળામાં આવ્યો છે. તો ચાલો ચાલો આપણે તેમની વાતો સાંભળીએ, તેમની વાત એક લટાર લગાવીએ.
બાળ મિત્રો, તમે બધા મને ઓળખો છો. મારું નામ સૂર્ય છે. લોકો મને સૂરજ દાદા પણ કહે છે. હું સન્માનિત તારો છું. હું પૃથ્વી પરના લોકોનો જીવનદાતા છું. બાળ દોસ્તો, શું તમને ખબર છે, હું તમારી પૃથ્વી કરતા તેર લાખ ગણો મોટો છું. મારું ગુરુત્વાકર્ષણ પૃથ્વી કરતા અઠ્યાવીસ ગણું મોટું ગણું વધારે છે. હું તમારી પૃથ્વી કરતા પંદર કરોડ કિલોમીટર દૂર આવેલો તારો છું. મારી કિરણ તમારા સુધી પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે. આજે તમારી શાળામાં મારી સાથે મારો પરિવાર પણ આવ્યો છે. તો ચાલો હવે તેમનો પરિચય મેળવીએ.
હું છું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ. મારું નામ બુધ છે. હું પીળાશ પડતા રંગનો છું. મારે એક પણ ઉપગ્રહ નથી. હું સૂર્યોદય સમયે અને સૂર્યાસ્ત બાદ આકાશમાં દેખાઉં છું. ચાલો ચાલો, મારે ભ્રમણ કરવાનો સમય થઈ ગયો છે. હું જાઉં છું. આવજો.
બાળ દોસ્તો, ચાલો હવે મારી સપાટી પર. હું છું શુક્ર ગ્રહ. સૂરજ દાદાના પરિવારમાં હું ચમકતો ગ્રહ છું. હું પૃથ્વી જેવો જ લાગુ છું, એટલે લોકો મને પૃથ્વીનો છોડ્યો ભાઈ કહે છે. મારે એક પણ ઉપગ્રહ નથી. તમે લોકો પૃથ્વી પરથી મને નરી આંખે જોઈ શકો છો. આવજો.
બાળ દોસ્તો, તમે જ્યાં રહો છો તે હું જ છું. હું જ છું તમારી વહાલી પૃથ્વી. હું મંગળ અને શુક્રની વચ્ચે રહું છું. હું સૂર્ય ફરતે એક આંટો ત્રણસો પાંસઠ દિવસમાં પૂરો કરું છું. હું મારી ધરી પર એક આંટો ચોવીસ કલાકમાં પૂરો કરું છું. મારે એક ઉપગ્રહ છે, તેમનું તેનું નામ ચંદ્ર છે. બાળમિત્રો, મને તમે સ્વચ્છ રાખજો. આવજો.
લોકો મને ચાંદા મામા કહે છે. હું છું ચંદ્ર. હું તમારી પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. મને તમારી ફરતે એક આંટો ફરતા સત્યાવીસ દિવસ થાય છે. મારી ધરતી પર વાતાવરણ નથી. હું ચમક ધરાવું છું. તે સૂર્યની છે. મારી સપાટી પર અનેક જ્વાળામુખીઓ આવેલા છે. આવજો.
બાલ દોસ્તો, હું છું લાલ રંગનો ગ્રહ. બોલો, મારું નામ શું છે? મારું નામ મંગળ છે. મારી સપાટી પર થોડું થોડું વાતાવરણ છે. હું તમારી પૃથ્વી કરતાં વધારે ઠંડો અને ગરમ પણ છું. મારે બે ઉપગ્રહો પણ છે. મારી ધરતી પર જીવન વિકસે તેવો પ્રયાસ પણ કરવામાં આવે છે. આવજો.
બાળ દોસ્તો, કેમ છો? મારું નામ ગુરુ ગ્રહ છે. મારો રંગ આછો પીળાશ પડતો સફેદ જેવો છે. મારી આસપાસ વાયુઓનું વાતાવરણ છે. હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. મારે ઓગણએંશી જેટલા ઉપગ્રહો પણ છે. મને લોકો ભીમકાય ગ્રહ પણ કહે છે. તમે જો મને દૂરબીનથી જોશો તો મારી સપાટી સુંદર લાગશે. આવજો. બાળ મિત્રો, હું સૌર પરિવારમાં ગુરુ ગ્રહ પછી સૌથી મોટો ગ્રહ છું. મારા ફરતે તેજસ્વી વલયોને કારણે સુંદર લાગુ છું. કોઈ માથા પર પાઘડી પહેરી હોય તેમ લોકો મને તેમ લોકો મને પાઘડીયો ગ્રહ પણ કહે છે. હું સૂર્યથી દૂર આવેલો ગ્રહ છું. મારે બાસઠ જેટલા ઉપગ્રહ છે. આવજો.
કેમ છો બધા? મજામાં ને? મારું નામ યુરેનસ છે. હું સૂર્યથી ખૂબ જ દૂર રહું છું. મારી સપાટી પર સૂર્યનું અજવાળું માંડ માંડ પહોંચે છે. સૂર્યથી દૂર હોવાથી મને ઠંડો ગ્રહ પણ કહે છે. ઈસવીસન સત્તરસો એક્યાસીમાં વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ મારી શોધ કરી છે. આવજો.
આપ સૌને મારા નમસ્તે. હું નેપચ્યુન ગ્રહ છું. હું નીલા રંગનો ગ્રહ છું. મારા વાતાવરણમાં ઝેરી વાયુ છે. મારી સપાટી પર પૃથ્વીની જેમ જ ઋતુ પરિવર્તન જોવા મળે છે. આવજો.